Welcome to Tasty Recipe channel. આજે આપણે ઇન્સ્ટન્ટ ચકરી બનાવીશું. ઘરમાં આસાનીથી મળી જાય એવી વસ્તુનો ઉપયોગ કરી ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, કે જે ઘરના નાના બાળકો કે વડીલો પણ ખાઈ શકે એટલી સોફ્ટ અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે એક કપ ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ ઇઝીલી કોઈપણ જનરલ સ્ટોરમાં મળી જતો હોય છે. અડધા કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. ચોખાના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું. ઘઉંનો લોટ એડ કરવાથી તેમાં બાઇન્ડિંગ આવી જશે. ઘઉંના લોટની જગ્યાએ ચણાનો લોટનો પણ ઉપયોગ કરી શકાય. ચકરીને એકદમ ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરી દઈએ. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એક ચમચી લાલ મરચું પાવડર, તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી નાખી શકાય. અડધી ચમચી હળદર પાવડર, પાંચ ચમચી હિંગ અને બે મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલ એડ કરવાથી ચકરીનો ટેસ્ટ અને લુક બંને સરસ આવશે. ચકરીને એકદમ ખસ્તા બનાવવા માટે અહીંયા જે મોણ એડ કરો તેને ગરમ કરી લેવાનું. અત્યારે મેં બે ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને ગરમ કરી અને તેને લોટમાં એડ કરીશું. ઘીના બદલે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘી એડ કરવાથી ચકરી છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. તેમાં એડ કરેલું ઘી સરસ રીતે મિક્સ કરી લેવાનું. ચકરીને ખસ્તા બનાવવા માટે મોણનું પ્રમાણ માપસર રાખવાનું છે. જો વધારે હશે તો તેમાં તેલ ભરાશે અને ઓછું હશે તો ચકરી છે ચવળ લાગશે. લોટને બરાબર મિક્સ કરી અને મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. લોટને બાઇન્ડ કરી આ રીતે શેપ આપો તો ઇઝીલી મુઠ્ઠી બની જાય એટલું મોણ આપવાનું. લોટ બાંધવા માટે અડધા કપ જેટલું પાણી લઈ તેને નવશેકું ગરમ કરી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરી અને લોટને તૈયાર કરી લેવાનો. નવશેકું પાણી ઉમેરવાથી લોટમાં સરસ બાઇન્ડિંગ આવશે અને ચકરી ખસ્તા બનશે. લોટને મીડિયમ કન્સિસ્ટન્સીમાં રાખવાનો છે. જો કઠણ રાખીશું તો ચકરી છે તૂટી જશે અને સોફ્ટ રાખીશું તો ચકરીમાં તેલ ભરાશે, એટલે તેની કન્સિસ્ટન્સી આ રીતની મીડિયમ હોવી જોઈએ. ચકરી બનાવવા માટે આ રીતનો સંચો લઈ તેમાં સ્ટારવાળી બ્લેડ હોય તે લેવાની છે. સંચાને ઓઇલથી ગ્રીસ કરી લેવાનો છે. તૈયાર કરેલા લોટમાંથી લુવો લઈ અને સંચામાં ભરી દેશું. સંચામાં એકવારમાં સમાય એટલો લોટ એડ કરવાનો છે. સંચાને બરાબર રીતે બંધ કરી અને આપણે તેમાંથી ચકરી પાડી લેવાની છે.
સંચાને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને લોટમાંથી ચકરીનો શેપ આપી દેવાનો. દિવાળીના આ તહેવારોમાં ચકરી બનાવવાનું છે ને એકદમ સરળ. ચકરીની સાઇઝ તમારી પસંદ પ્રમાણે નાની મોટી રાખી શકાય. ચકરીનો શેપ આપી લીધા પછી તેના આગળનું અને અંદરના છેડાને આ રીતે પ્રેસ કરી લેવાનું, જેથી તળતી વખતે છૂટી ના પડે. અને આ જ રીતે બધી ચકરી તૈયાર કરી લેવાની છે. અત્યારે ચારથી પાંચ ચકરી પહેલાં બનાવી લઈએ. ચકરીને તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તેમાં લોટ એડ કરો તો ધીમે ધીમે ઉપર આવે એટલું ગરમ હોવું જોઈએ. હવે કડાઈમાં સમાય એટલી ચકરી એડ કરી દઈશું. તેલમાં ચકરી એડ કરો ત્યારે તેલનું ટેમ્પરેચર મીડિયમ કરતાં થોડું વધારે હોવું જોઈએ. જો ઓછું હશે તો ચકરી છે છૂટી પડી જશે અને તેમાં તેલ પણ ભરાશે. ચકરીને તેલમાં એડ કરી તેની સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની.
જો તમે સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ કરશો તો ઘણીવાર ચકરી તૂટી જવાની શક્યતા પણ રહે છે.
એક બાજુ બરાબર રીતે સેટ થઈ જાય પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાની. અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચકરીને આ રીતે ઉપર નીચે ફેરવતા જઈ ગોલ્ડન બ્રાઉન કલરની થાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. ચકરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે તેને તેલમાંથી બહાર લઈ લેશું અને સેમ પ્રોસેસથી બાકીની બધી જ ચકરીને આપણે તળી લેવાની છે. અહીંયા મેં બધી ચકરીને તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ચકરી બની અને તૈયાર થઈ ગઈ છે. ચકરીને આ રીતે તોડીને જુઓ તો એકદમ સોફ્ટ બનેલી છે. હવે ચકરી લઈ અને તેને હાથેથી આ રીતે પ્રેસ કરો તો એકદમ ભૂકો થઈ જાય છે, એટલે અંદરથી એકદમ સોફ્ટ બનેલી છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય તેવી વસ્તુનો ઉપયોગ કરી અને ઓછા સમયમાં એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ચકરીને તૈયાર કરી શકાય છે. તો આ રેસીપીને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.